આપણે બંને નપાસ થઈ ગયા યાર.
થઈ ગયા તો થઈ ગયા, આપણા હાથમાં ક્યાં હતું? એટલે આ રાજારામ મોહન રાય કોણ હતું અને આ લોકમાન્ય ગંગાધર તિલક કોણ હતું?
શી ખબર એ કોણ હતું, પણ આપણી તો એ પરીક્ષામાં વાટ લગાઈ ગયો ને.
વાત તારી સાચી છે હો, આ બેના લીધે જ આપણે નપાસ થયા.
હવે આ નપાસ થયા પછી મારી તો ઈચ્છા એવી થાય છે,
આ ડાળખું જોઈને શું ઈચ્છા થાય છે તારી?
મારી તો ઈચ્છા એવી થાય છે એક જાડો રસ્સો લાવીને.
એ ઉપર ઉપર, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. આવી શું રસ્તાની વાતો કરે છે? ગાંડો થઈ ગયો છે તું? આવું કરાતું હશે? આવું તો કમજોર માણસો કરે. તું કમજોર છું
અરે હું તો રસ્સો લાવી હિંચકો ખાવાની વાત કરતો હતો, તું શું સમજ્યો?
એમ? તું હિંચકાની વાત કરતો, હું તો બીજું કંઈ સમજી ગયો. ખોટો ખોટો બીવડા દીધો તે તો. હું તો એવું સમજ્યો કે તું તો ગળે ફાંસો ખાવાની વાતો કરે.
આવી રીતે મરાતું હશે? આમ કોણ ફાંસી ખાઈને મરે? બતાય તું મને. પરીક્ષા તો કેટલી વાર આવે, આવી રીતે મરાતું હશે? એમાં શું મરવાનું? નપાસ તો થવાય, તો એમાં શું મરી જવાનું?
હા, વાત સાચી છે, મરવાથી થોડી કોઈ પાસ થઈ જાય.
રિઝલ્ટ તો આવતા વર્ષે ફરીથી આવશે, તો ફરી નપાસ થશું, તો વારંવાર આવી રીતે ફાંસી લેશું? વાત કરે છે તે. આ વખતે પરીક્ષામાં કેટલા અઘરા અઘરા પ્રશ્નો આવ્યા હતા. નપાસ ના થઈએ તો શું થાય? એના કરતાં પરીક્ષાવાળા ફિલ્મોના પ્રશ્નો આપતા હોય ને તો આપણે બધામાં પાસ થઈ જઈએ.
હા હા, સાચી વાત છે.
જેમ કે આવા સવાલો પૂછ્યો હતો, ચીકની ચમેલી છત પે અકેલી ક્યાં લગા કે આઈ?
ક્યાં લાગે કે આઈ ક્યાં?
પૌવા લગા કે આઈ. બીડી શેનાથી સળગાઈ?
શેનાથી સળગાઈ?
તે પેલું ગીત નથી સાંભળ્યું?
કયું?
બીડી જલાઈ લે જીગર સે પિયા, જીગર મેં બડી આગ હે આગ હે આગ હે, જીગરથી સળગાઈ.
તને તો ફિલ્મી સવાલોના બધા જવાબ આવડે, તું તો હોશિયાર છું.
હોશિયાર તો છું જ ને, 100માંથી 150 માર્ક્સ આવત આવા સવાલો આવ્યા હોત તો.
પેપર તો 100 માર્કનું જ હોય છે ને, 100માંથી 150 કેવી રીતે આવે?
100 તો સ્કૂલવાળા સ્કૂલમાં જ રાખે, 50 માર્ક્સ તો આપણને આપે ને ઘરે લઈ જવા માટે.
હા,
હા, આવા સવાલ આવ્યો હતો. કોમેડી વિથ લાટાનો સૌથી સારામાં સારો VIDEO કયો?
તું comedy latta જોવે છે?
હા, જોઉં જ છું ને.
અલ્યા, તું કેટલા વિષયમાં નપાસ થયો?
જવા દે ને યાર, 4 વિષયમાં નપાસ થયો.
તું 4 વિષયમાં નપાસ થયો તો તું પાસ કેટલા વિષયમાં થયો?
મેં ક્યાં જોયું છે હું કયામાં પાસ થયો? નપાસ થયો એટલી ખાલી મને ખબર છે.
તું 4માં થયો, હું તો 6 6માં ફેલ થયો. શી ખબર પેપર કોને તપાસ્યું? નક્કી કોઈ ગાડો હશે.
હાઈશ, મારી પાસે તો આઈડિયા છે, હું બચી જઈશ. તું શું કરીશ? હવે ઘરે જઈને માર ખાવા તૈયાર રહેજે.
કેમ?
ઘરે જા પછી ખબર પડશે.
એ તો જોયું જ હશે.
આવી ગયો લ્યા?
હા.
તું રિઝલ્ટ લેવા ગયો તો શું થયું તાર રિઝલ્ટનું?
આપણું રિઝલ્ટ તો સારું જ હોય ને કાકા, ખાલી 4 જ વિષયમાં રહી ગયો, બાકી તો બધામાં પાસ થઈ ગયો.
એવું?
હા.
સારું સારું. ચારમાં તો ફેલ થઈ ગયો, બાકી બધામાં પાસ તો થઈ ગયો ને?
હા.
હા, સારું સારું. હા, જા, તો થાકી ગયો છે, હવે જમી લે. તારી કાકીએ જમવાનું બનાવ્યું છે, બરાબર?
સર.
અને ઓલો ક્યાં?
એ મારી પાછળ પાછળ આવે જ છે.
આવે જ છે ને? સારું, જા, આરામ કર થોડો. આવી ગયો તું?
હા કાકા, આવી ગયો.
આજે તારું રિઝલ્ટ નહોતું? હા, તો શું થયું તારા રિઝલ્ટનું? રિઝલ્ટ લેવા ગયો તો ને તું?
કાકા, ઓરો બાજુવાળા સોસાયટીમાં ઓલા ડૉક્ટર સાહેબ ને એમનો છોકરો જગો.
હા, જગલો જગલો ડૉક્ટર સાહેબનો.
હા, એ નપાસ થયો.
નપાસ થયો?
હા.
એ તો ભણવામાં સારો હોશિયાર હતો.
હા, એ જ નપાસ થયો.
એ જ નપાસ થયો? કોઈ રજાઓ નથી પાડી?
હા,
રોજ સ્કૂલે જતો હતો એ રે.
એ જ નપાસ થયો.
હા, પણ તારું શું થયું? તારા રિઝલ્ટનું શું?
આપણી સોસાયટીમાં ઓલા વકીલ સાહેબ નહીં, એમનો છોકરો નહીં મૂકો?
હા હા, ઓળખ્યો ઓળખ્યો. ઓલા વકીલ સાહેબનો છોકરો ઓલો મુકલો?
હા હા હા, એ તો જ્યારે ત્યાં ભણતો જ હોય છે.
હા, ઓળખ્યો નહીં ને? હા, એ તો ભણવામાં બહુ હોશિયાર હતો.
હા કાકા, એ જ.
એ?
હા, એ બહુ ભણતો હતો. એના પપ્પા તો છે ને લખવા બેહાડતા હતા એના જોડે. એ રાતે છે ને 12-12 વાગ્યા સુધી જાગતો હતો અને સવારે વહેલા ઉઠીને ભણવા લાગતો હતો. જ્યારે હોય ને ત્યારે હાથમાં ચોપડી હોય જ તે, જ્યારે ત્યારે ભણતો જ હોય છે. હમણાં છેલ્લે છે ને દૂધ લેવા જાય ને તો એ હાથમાં ચોપડી હોય એની. એ તો ભણભણ જ કરે.
હા, એ છોકરો ભણવામાં બહુ હોશિયાર હતો.
કાકા, એ નપાસ થઈ ગયો.
હા હા, બિચારો એ નપાસ થયો.
હા હા.
હા, પણ હશે હવે. પણ તારા રિઝલ્ટનું શું? તું રિઝલ્ટ લેવા ગયો હતો ને?
તમારા ઓલા ભાઈબંધ પોલીસમાં નહીં?
હા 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 હા, પોલીસ હતો એ.
હા હા,
હા, શું થયું ને?
એમને કંઈ નહીં થયું. એમનો ઓલો છોકરો નહીં,
હા, તો શું થયું એના છોકરાને?
એના છોકરાને કંઈ નહીં થયું. એનું આજે રિઝલ્ટ હતું.
હા હા, રોજ ક્લાસીસમાં મૂકવા જાય છે.
હા, એ જ બહુ હોશિયાર હતો એ તો.
હા, એ તો બહુ હોશિયાર હતો.
હા.
રોજ એના પપ્પા રોજ ક્લાસીસે મૂકવા જતા હતા.
હા કાકા, એને તો બે ત્રણ ટ્યુશને રાખ્યા હતા.
એ છોકરો લાગતો તો હોય ભણવામાં બહુ હોશિયાર.
કાકા, હું એ જ હોશિયારની વાત કરું છું.
હા, તો શું થયું?
એ નપાસ થઈ ગયો.
હે, એ નપાસ થયો? હા, એના બાપાએ તો બહુ ભણવાનો ખર્ચો કર્યો, ભણવામાં બહુ ખર્ચો કરી નાખ્યો એને તો. ફર્સ્ટ આવે એવો હતો તોય નપાસ થયો. બહુ વાંચતો હતો એ તો.
હા હા.
સારું હશે, હવે જવા દે. હા, પણ તું તારું રિઝલ્ટ લેવા ગયો તો તારા રિઝલ્ટનું શું થયું?
આટલા મોટા મોટા માણસોના છોકરા ફેલ થઈ ગયા તો હું ક્યાં કોઈ મોટા મિનિસ્ટરનો છોકરો છું કે પાસ થઉં? હું ફેલ થઈ ગયો.
લે, તું નપાસ થયો?
પાસ તો મોટા મોટા માણસોના છોકરા સાથે રહું છું, એમના હંગાત તો રહેવું પડે ને મારે.
મને ખબર જ હતી, તારા લક્ષણો જ એવા દેખાતા હતા કે તું નપાસ થઈશ.
હું મોટા મોટા માણસોના છોકરા સાથે રહેતો હતો તો પછી રિઝલ્ટમાં એમના સાથે જ રહેવું પડે ને.
જા જા હવે, તારો તો આખું વરસ ત્યાં તો બગાડ્યું, મારો તો દિવસ બગાડ્યો જ ને ત્યાં. જા અહીંથી, કામ કરવા દે મને. છોકરા, આજકાલના છોકરાઓ મોટા હંગાત ફરે ને એટલે આવું જ થાય.